બીજો Mehul boghra. Mehul બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો. વડીલે માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અગાઉ અલ્પેશ ઢોલરિયાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ કહી રહ્યા હતા કે પટેલ સમાજ એ ગણેશ ગોંડલને ખભે બેસાડીને તેમને ધારાસભ્ય બનાવવાના છે. તો મિત્રો, એ વાતને લઈને ત્યાર પછી Mehul boghraનો પણ એક વિડીયો સામે આવ્યો હતો. તો મિત્રો, એના જવાબમાં અત્યારે ગણેશ ગોંડલે શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે, તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તારી ઉપર 14 14 પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને પાપના પોટલા છે, એ પેલા ધોઈ નાખ, સારા કર્મ કરી નાખ, પછી ગોંડલની ધરતી તારી રાહ જોવે. બીજો Mehul boghra. Mehul બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો. વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે. આપણે બધા એના સાક્ષી છીએ. જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે, જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે, એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી. બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો, કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા, તમે બધા સાંભળ્યું કે નથી સાંભળ્યું ભાઈ? બીજી એક બેન છે જિગીશા પટેલ, બરાબર? મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તું તારું ઘર નથી સાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે. અને આવા વિઘ્નો સંતોષીઓ લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું, યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ ઉપર ગીતા વિલા અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે 2 વાગે તે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે 12 વાગે તે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે અને મેદાનમાં ઉતરવાનું છે. ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે. અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા અને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ.
અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ, Mehul boghra, વરુણ પટેલ. હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા, તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ. ગોંડલ શહેર ને તાલુકાની એકતા, ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે ગણેશ ગોંડલે Mehul boghra અને અલ્પેશ કથિરિયા વિશે શું કીધું. તો મિત્રો, એમનું કહેવું એવું છે કે Mehul boghra છે તે ગોંડલમાં જે શાંતિ સ્થપાણી છે તેને ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે અને અત્યારે જે ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજમાં જે એકતા છે એને તોડવાનો પ્રયાસ Mehul boghra કરી રહ્યા છે એવું ગણેશભાઈ ગોંડલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.